Audio Jungle. Audio Jungle.
ખેડબ્રહ્મા તાલુકાના પઢારા ખાતે 26મી જાન્યુઆરી ટાંટિયા મામા ભીલ જન્મ જયંતિ ઉજવણી કાર્યક્રમ યોજાયો. 26 જાન્યુઆરી ખેડબ્રહ્મા તાલુકાના પઢારા ખાતે યોજાયેલ ટાંટિયા મામા ભીલ જન્મ જયંતિ ઉજવણી કાર્યક્રમમાં સમસ્ત ગુજરાતી આદિવાસી સમુદાયમાંથી પ્રથમ આઈએએસ અધિકારી અને આસામ રાજ્યના નિવૃત્ત સચિવમાં શ્રી જગતસિંહ વસાવા સાહેબ અને તેમના ધર્મપત્ની હાઈકોર્ટ વકીલ, મધ્યપ્રદેશની નિવૃત્ત ઉચ્ચ અધિકારીમાં શ્રી કરણસિંહ ડાભી સાહેબ અને ઝારખંડથી ઉચ્ચ અધિકારી શ્રી વિનોદજી માજી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય અધ્યક્ષ, સુપ્રીમ કોર્ટ વકીલમાં શ્રી કેવલસિંહ રાઠોડ સાહેબ, ગુજરાત સરકારના નિવૃત્ત નાયબ સચિવમાં શ્રી એલજે સારેલ સાહેબ તેમજ દાહોદ જિલ્લા આદિવાસી યુવા અગ્રણી શ્રી વિપુલભાઈ ડામોર ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Kiran Dabhi, Khedbrahma, Sabarkantha.